આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરના સારાભાઈ કેમ્પસ સ્થિત વૈભવી હોટલ પાસે બંસલ રૂફિંગ પ્રોડક્ટ દ્વારા સ્ટીલ બિલ્ડીંગ 2.0 સેમિનારનું આયોજન કરવામાં આવ્યું છે. બહુમાળી ઇમારતોને મજબૂત કેવી રીતે બનાવી શકાય તે વિષય પર ચર્ચા કરવામાં આવી છે. શહેરમાં સ્ટીલ બિલ્ડીંગ 2.0 સેમિનારનું આયોજન કરવામાં આવ્યું, જેમાં જાણીતા સ્ટ્રક્ચર એન્જિનિયર્સ, કન્સલ્ટન્ટ અને કન્સ્ટ્રક્શનના વ્યવસાય સાથે જોડાયેલા ઉદ્યોગપતિઓ ઉપસ્થિત રહ્યા છે. આ સેમિનારમાં ઇમારતોને કયા આઈએસઓ અને કેવી રીતે આઈએસઓનો ઉપયોગ કરી શકાય તેમજ તોફાન, ધરતીકંપ જેવી આકસ્મિક પરિસ્થિતિઓમાં ઇમારતો ટકી શકે તે વિષય પર વિસ્તૃત ચર્ચા પણ કરવામાં આવી છે.
इस सेमिनार का नाम है Let us discuss steel building. इसमें Bansal roofing products limited company है जो स्टील बिल्डिंग बनाती है, फैब्रिकेट करती है। और उस सेमिनार में उनके जो कई सारे पार्टनर्स है, जो कि रिलायबल पेंट्स है, रॉकवूल इंडिया है, यूरो प्रीमियम सोलार है, तिलारा है, स्ट्रॉन्ग होल्ड है, इन सारे पार्टनर्स ने पार्टिसिपेट किया है जो इन बिल्डिंग बनाने में उनके मटेरियल सप्लाई करते हैं। ये सेमिनार ऑर्गेनाइज किया है ताकि स्टील बिल्डिंग की इम्पोर्टेंस पता चले मार्केट में कि क्यों हमें स्टील बिल्डिंग बनाना चाहिए। स्टील बिल्डिंग इसके लिए बनाना चाहिए क्योंकि वो एफिशिएंसी है, फास्ट काम होता है, बेटर कंस्ट्रक्शन होता है और लो कॉस्ट में कंस्ट्रक्शन होता है। आज की तारीख में आप देखेंगे जैसे कि कई सारे ब्रिजेस है, एयरपोर्ट्स है, स्टेडियम्स है, फन गेम जोन है, मॉल्स है, सारी चीज़ें स्टील कंस्ट्रक्शन में ही आज की तारीख में बन रही है। इसको बनाने का रीज़न यही है, मैंने आपको बताया, जो स्पीड है, फास्ट कंस्ट्रक्शन होता है। इसमें आप किसी भी तरीके की बिल्डिंग, कितनी भी ऑड शेप की बिल्डिंग को बनाया जा सकता है। तो यहाँ पे सेमिनार रखने का महत्व हमने इसके लिए आज किया हुआ है ताकि पता चले लोगों को इसकी क्या इम्पोर्टेंस है और कौन कौन सी नई टेक्नोलॉजी मार्केट में आई है जिससे हम इस बिल्डिंग की एफिशिएंसी, इसकी कॉस्ट कम कर सकते हैं और इसको कैसे बढ़ावा हम दे सकते हैं।
सर, आपका परिचय?
मेरा नाम है कैलाश गुप्ता, मैं डायरेक्टर हूँ Bansal roofing products limited company का। हमारी कंपनी स्टील बिल्डिंग बनाती है, रूफिंग शीट्स बनाती है, कॉरुगेटेड रूफिंग शीट्स बनाती है और हमारी फैक्ट्री है सावली जरोद रोड में, बड़ौदा में।
હું Kaushal Kumar Gupta, Chairman and Managing Director of Bansal Roofing Products Limited. આજે અમે આ Vadodara ખાતે સ્ટીલ બિલ્ડિંગ ઉપર ચર્ચા માટે ભેગા થયા છે. અહીંયા Vadodara ના નામી ગિરામી જે સ્ટ્રક્ચરલ એન્જિનિયર છે, કન્સલ્ટન્ટ છે, એ લોકોને બોલાવવામાં આવ્યા છે અને સ્ટીલ બિલ્ડિંગ વિશે ચર્ચા કરવામાં આવશે. સ્ટીલ બિલ્ડિંગ આજની તારીખનો મહત્ત્વનો એક રો મટીરિયલ છે. સ્ટીલ એક મહત્ત્વનો રો મટીરિયલ છે, જેનાથી સ્ટીલ બિલ્ડિંગ ખૂબ સરસ રીતે બને છે. કેવી રીતે આ ભૂકંપથી પ્રભાવિત ના થાય કે તોફાનથી પ્રભાવિત ના થાય અને એમાં કયા આઈએસ સ્ટાન્ડર્ડ યુઝ કરવા જોઈએ અને એ આ બિલ્ડિંગ સશક્ત બની રહે, એના માટે અમારા વેન્ડર પાર્ટનર્સ છે, જેમાં તિલારા છે જે પોલિકાર્બોનેટ શીટ બનાવે છે, રૂફિક્સ છે જે ફાસ્ટનર્સ બનાવે છે, મનાક્ષા છે જે કલર કોટેડ શીટ બનાવે છે, રિલાયબલ પેન્ટ્સ છે જે છે પેન્ટનું ઉત્પાદન કરે છે અને ખૂબ સરસ આયુષ્ય રહે એના માટે જાત જાતના વેરાયટીના પેન્ટ્સ બનાવે છે. યુરો સોલર છે, જે અમદાવાદથી આવી છે અને એ લોકો સોલર પેનલ શેડ ઉપર લગાડીને આપણું ઇલેક્ટ્રિસિટીનું બિલ કેવી રીતે ઓછું આવે એના માટે ચર્ચા કરશે. અને સ્ટ્રોંગ હોલ્ડ કરીને કંપની છે, જે શેડ ઉપર કોઈ માણસ ચાલે કે ચઢે ત્યારે કોઈ અકસ્માત ના થાય એના માટેના સાધનો આપ પ્રોવાઈડ કરે છે. એટલે આવી રીતે આપણે આજે સ્ટીલ બિલ્ડિંગમાં જે પણ વસ્તુ લાગવાની છે એની ચર્ચા કરવાના છીએ અને ખૂબ જ આનંદ થશે. અહીંયા અમે લોકો 100થી 125 જેટલા ઇન્ટેલેક્ચ્યુઅલ્સ ભેગા થયા છે અને સ્ટીલ બિલ્ડિંગની ચર્ચા કરવાના છે. Thank you.